પાછલા વિડીયોમાં આપણે શીખ્યા કે ગ્રાહકો તેમના મુદ્દાઓ અને તેમની સમસ્યાઓના ઝડપી નિરાકરણ માટેની પ્રક્રિયા ક્યાં રજૂ કરી શકે છે, જેથી તેઓ ખુશ રહે અને તમારો વેપાર સરળતાથી ચાલી શકે. હવે તમે જાણો છો કે ગ્રાહક સંબંધિત સમસ્યાઓ ક્યાં અને કેવી રીતે ઉકેલાય છે. આ વિડીયોમાં અમે તમને મદદ કરવા માટે ચોક્કસ મેટ્રિક્સ સાથે આ કામકાજને વધુ અસરકારક રીતે કેવી રીતે મોનિટર કરવું તે જોઈશું. કેટલીક વાર આપણે એવું વિચારીએ છીએ કે આપણે સૌથી શ્રેષ્ઠ વસ્તુ કરી રહ્યા છીએ, પરંતુ બની શકે કે તમારા ગ્રાહકો તેનાથી અલગ રીતે અનુભવતા હોય. ત્યાં જ આ મેટ્રિક્સ તમને તમારા ગ્રાહકોને વધુ ખુશ રાખવા માટે તમારી કામગીરીનું વિશ્લેષણ કરવામાં મદદ કરશે. ધ્યેયના સંદર્ભમાં શું તમે ઠીક આગળ વધી રહ્યા છો અને જ્યાં તમારે હોવું જોઈએ ત્યાં છો, અથવા તમે તમારા લક્ષ્યોથી પાછળ રહી ગયા છો? તમે આ સરળ પગલાં દ્વારા સરળતાથી આનો ટ્રેક રાખી શકો છો. પગલું એક, તમારા ગ્રાહકોમાંથી કેટલા ગ્રાહક સમસ્યાઓ પ્રસ્તુત કરે છે તે ટ્રેક કરીને પ્રારંભ કરો. પગલું બે, સમયસર પ્રતિસાદ આપવામાં આવેલ સમસ્યાઓથી ટકાવારી શોધો. તમે આ સરળ સૂત્ર કરી શકો છો. પછી પગલું ત્રણ, ચાર અને પાંચથી સરેરાશ પ્રતિભાવનો સમય, સ્વીકૃતિનો સમય અને ગ્રાહક સમસ્યાઓના ઉકેલનો સમય જાણો. એ નોંધવું અગત્યનું છે કે આ સરેરાશ સમય બધા એકબીજાથી અલગ હશે. હવે તમે ગ્રાહક સમસ્યાઓની ટકાવારીનો પણ ટ્રેક રાખવા માંગતા હશો જે સમયસર સ્વીકારવામાં આવતો નથી, અને પગલાં છ માં તેના માટે ખાસ સૂત્ર છે. બીજી બાજુ પગલું સાત તમને સંતુષ્ટ ગ્રાહકો જેમની સમસ્યા ઉકેલાઈ ગઈ છે તેમની ટકાવારી શોધવામાં મદદ કરશે. હા, આ વાત ચોક્કસ છે કે આપણે પહેલા શીખ્યા છીએ કે કેટલીક સમસ્યાઓ જે ઉકેલાઈ શકે તેવી નથી તે જીઆરઓ સ્તરે ફરિયાદ નિવારણ અધિકારી પાસે જઈ શકે છે. પગલું આઠ તમને આની ટકાવારી શોધવામાં મદદ કરશે અને પગલું નવ તમને જીઆરઓ સ્તરે તમારા વિરોધમાં બંધ થયેલી સમસ્યાઓની ટકાવારી શોધવામાં મદદ કરશે. અંતે આપણે આ સમસ્યાઓને ટ્રેક કરીએ છીએ જે ઓનલાઈન વિવાદ નિરાકરણ સ્તર સુધી પહોંચી છે અને જોઈએ છીએ કે કેટલી તમારા વિરોધમાં ઉકેલવામાં આવી છે. પગલું દસ અને અગિયાર તમને આનું મૂલ્યાંકન કરવામાં મદદ કરશે. તમારે બાયર્સ બાયર ટ્રેક રાખવો જોઈએ જે વિવાદોની ઊંચી ટકાવારીમાં યોગદાન આપી રહ્યા છે અને તમે તેમની પાસેથી ભાવિ ઓર્ડર સ્વીકારવા માંગો છો કે નહીં તેનો નિર્ણય કરો. પ્રથમવાર પડતા પ્રભાવનું ખૂબ મહત્વ હોય છે. સારી અને શ્રેષ્ઠ ગ્રાહક સેવા ટીમ શક્ય બને તેટલી ઝડપથી ગ્રાહકોને પ્રતિસાદ આપે છે. જો તમે સમસ્યાનું નિરાકરણ ન લાવી શકો તો પણ ગ્રાહકને એક ઝડપી નોંધ મોકલો, જેથી તેઓને એ ખબર પડે કે તમને એમનો સંદેશ પ્રાપ્ત થયો છે, જેથી તેઓ પોતાના મનને શાંત કરી શકશે. એવા કિસ્સામાં કે જ્યાં વિક્રેતાઓએ ગ્રાહકોની સમસ્યાનું સંતોષકારક નિરાકરણ કર્યું હોય, તેઓ સારી રેટિંગ પ્રાપ્ત કરવા માટે ગ્રાહકોને વિનંતી કરી શકે છે. ચોક્કસ પ્રકારના માપ વિના તમે શું સારું કરી રહ્યા છો અને શું સુધારવાની જરૂર છે તે જાણવું અશક્ય છે.
ગ્રાહક સેવા મેટ્રિક્સ દ્વારા હવે તમારી પાસે યોગ્ય નિર્ણયોનું માર્ગદર્શન આપવા માટે નક્કર ડેટા છે. જો કે માત્ર મેટ્રિક્સ સમજવાથી તમને સંતુષ્ટ ગ્રાહકોની પ્રાપ્તિ નહીં થાય. તમારા વ્યવસાયને આગળ વધારવા માટે ગ્રાહક સેવાના અનુભવને વધુ સારો બનાવવા માટે તેનો ઉપયોગ કઈ રીતે કરવો તે તમારા પર છે. આ સત્રમાં આપણે મેટ્રિક્સ વિશે શીખ્યા, જે તમને તમારી ગ્રાહક સેવા કામગીરીને વધુ અસરકારક રીતે સંચાલિત કરવામાં મદદ કરશે. આગળના વિડીયોમાં અમે કેટલાક કાર્ય સૂચવીશું જે તમારા ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનને આગલા સ્તર પર લઈ જશે. ચાલો એ વિશે બધું જ જાણીએ, એ પણ અહીંયા જ.